જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું gujarati ચેનલ યુટ્યુબમાં. આ વ્રત પોષ મહિનામાં મકર સંક્રાંતિના દિવસથી લેવામાં આવે છે. આ વ્રત છ માસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનારે વહેલી સવારે નાહી ધોઈ પવિત્ર થઈ ઘીનો દીવો કરવો અને ધર્મરાજાની વાર્તા વાંચવી કે સંભળાવવી અને વાર્તા સાંભળતી વખતે મનમાં ધર્મરાજાનું સ્મરણ કરવું. એક ગામમાં ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેમને બે દીકરા અને એક વિધવા દીકરી હતી. તેઓ ગરીબ હતા છતાં તેમના નિયમ હતો કે દરરોજ એક અતિથિને જમાડ્યા વગર ન જમવું. પ્રતિકૂળ સંજોગોમાં જો કોઈ અતિથિ ન મળે તો કબૂતરને ચણ અથવા ગાયોને ઘાસ જમાડીને જ જમતા. એક દિવસ ચોમાસાના દિવસે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. આવા વરસાદમાં અતિથિ ક્યાંથી આવે? બહાર તો ચકલુંય ફરકતું ન હતું. આથી બધાને સતત ચાર દિવસના ઉપવાસ થયા. તેઓ ચિંતાતુર બની ગયા, પણ ઈશ્વર પર શ્રદ્ધા રાખીને સમય પસાર કરતા હતા. આખરે ભગવાનને દયા આવી. ભગવાન વિષ્ણુ હંસ અને દેવી લક્ષ્મીજી હંસલીનું રૂપ ધરીને બ્રાહ્મણના આંગણે આવી પહોંચ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને છોકરી હંસ હંસલીને જોઈને આનંદમાં આવી ગયા અને ઘરમાંથી અનાજના દાણા લાવી આંગણમાં વેરી દીધા. પણ હંસ હંસલી દાણા ચણતા નથી. બધા મૂંઝાઈ ગયા. એકાએક હંસને વાચા ફૂટી અને બોલ્યા કે હે બ્રાહ્મણ, અમે તો માનસરોવરના હંસ છીએ. સાચા મોતી સિવાય અમે ચણતા નથી. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયું, કેમ કે તેઓ ગરીબ હતા, તેમની પાસે સાચા મોતી ક્યાંથી હોય? છતાં હિંમત કરીને બ્રાહ્મણી ગામમાં ઝવેરી પાસે ગઈ અને કહ્યું, મારે સવા શેર સાચા મોતી જોઈએ છે. ઝવેરીને પણ ઘણી નવાઈ લાગી, છતાં તેમણે સવા શેર મોતી જોખી આપ્યા. ઘરે આવીને આંગણામાં સાચા મોતી વેરી દીધા. હંસ અને હંસલી મોતીનો ચારો ચણવા લાગ્યા અને પછી પાણી પીને ઉડી ગયા. આમ ચાર દિવસે તેમને જમવાનું મળ્યું અને ઉપવાસ પૂરા થયા. બીજા દિવસે સવારે છોકરીને આંગણું વાળતા એક મોતી જોયું. તેણે તે મોતીને તુલસી ક્યારામાં મૂકી દીધું. સવારે બ્રાહ્મણી તુલસીની પૂજા કરવા તુલસી ક્યારે પહોંચ્યા. તેણે જોયું કે તુલસીની ડાળીએ ડાળીએ મોતીની શેરો લટકે છે. બ્રાહ્મણીએ બ્રાહ્મણને બતાવ્યું. ઘરના બધા આ જોઈને ખુશ થઈ ગયા. બ્રાહ્મણી તુલસી ક્યારામાંથી મોતી વીણીને ઝવેરી પાસે પહોંચી. ઝવેરીએ તેની જિંદગીમાં ક્યારેય આવા ચમકદાર મોતી જોયા ન હતા. મોતી જોખ્યા તો બરાબર સવા શેર થયા. હવે રોજ તેના ઘરે સવા શેર મોતી ઉતરવા લાગ્યા.
તેઓ ઝવેરીને મોતી આપી અને તેના બદલામાં સોનું લઈ લેતા. ઝવેરી એ મોતીમાંથી પોતાની દીકરીને હાર બનાવી આપ્યો. ઝવેરી અને રાજાની કુંવરી સાથે રમતા. રાજા રાજકુંવરીએ ઝવેરીની પુત્રીના ગળામાં સરસ મજાનો હાર જોયો. તેથી તેણે પણ રાજા પાસે જીદ કરી કે મને પણ આવો જ હાર બનાવી આપો. રાજાએ ઝવેરીને બોલાવીને આવા જ મોતીનો એક હાર બનાવવા કહ્યું. ત્યારે ઝવેરીએ કહ્યું, મારી પાસે હાલમાં આવા મોતી નથી, આ તો આપણા ગામના બ્રાહ્મણ પાસેથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘરે તપાસ કરતા ખબર પડી કે બ્રાહ્મણને તુલસીના ક્યારામાં રોજ આવા ચમત્કાર મોતી ઉતરે છે. આથી રાજાને લોભ થયો. તેણે આખો તુલસી ક્યારો જ રાજમહેલમાં લાવવા માટે બ્રાહ્મણના ઘરે પહોંચ્યા. બ્રાહ્મણે રાજાને સમજાવ્યો અને ઘણી ના પાડી, છતાં રાજા એ તુલસી ક્યારો ઉઠાવવા ગયા, પણ રાજાના હાથ ત્યાં જ ચોંટી ગયા. આ જોઈને રાજપુરોહિતે સલાહ આપી કે રાજા, આ તમે ખોટી ભૂલ કરી બેઠા છો. બ્રાહ્મણની ક્ષમા માંગો અને જો તે ક્ષમા આપશે તો જ તમે છૂટી શકશો. રાજાએ વ્યથિત થઈને બ્રાહ્મણની માફી માંગી. બ્રાહ્મણે ક્ષમા આપતા રાજાના હાથ છૂટી ગયા. રાજા શરમને લીધે ચૂપચાપ ચાલતો થયો. સમય પસાર થવા લાગ્યો. પરદેશ કમાવા ગયેલા દીકરાઓ પાછા આવી ગયા. બ્રાહ્મણ અને પુત્રોને પોતાની બહેનને મોતીનો ત્રીજો ભાગ આપવાનું અને આતિથ્ય નિયમનું પાલન કરવાનું કહી મૃત્યુ પામ્યો. બ્રાહ્મણની પણ પોતાના પગલે સર્વ સ્વર્ગે સીધાવી ગઈ. બંને પુત્રોએ થોડા વખત પછી લગ્ન કર્યા અને સંસારમાં પડી ગયા. તેઓ માતા પિતાને આપેલું વચન અને રોજના નિયમને ભૂલી ગયા. પરંતુ છોકરીએ એમનો નિયમ જાળવી રાખ્યો. તે હંમેશા અતિથિને જમાડીને પછી જ જમતી અને દાન પુણ્ય પણ કરતી. સ્વાર્થથી અંધ બનેલા બંને પુત્રોએ તેમની પત્નીની ચઢામણીથી બહેનને ભાગ આપવાનું બંધ કર્યું અને તેમના ઘરે જવાનું પણ બંધ કરી દીધું. થોડા વખતમાં બહેન માંદી પડી અને ટૂંકી માંદગી ભોગવી તે મૃત્યુ પામી. તેના મૃત્યુના સમાચાર સાંભળતા ભાઈઓ ત્યાં આવી પહોંચ્યા અને બહેનને સ્મશાન લઈ ગયા. બહેનનો આત્મા શુદ્ધ અને પવિત્ર હતો. તેણે કરેલા ગાયના દાનને લીધે તે ક્ષણવારમાં વૈતરણી નદી પાર કરી ગઈ. તેણે જોડાનું દાન કર્યું હોવાથી સહેલાઈથી કાંટાળું વન તે પાર કરી ગઈ. છત્રીનું દાન કર્યું હોવાથી તેને જરાય તપ સહન ન કરવો પડ્યો અને અન્નનું દાન કર્યું હોવાથી તેને જરાય ભૂખનું દુઃખ સહન ન કરવું પડ્યું. એણે વસ્ત્રદાન કર્યું હોવાથી લોખંડના ધગધગતા સળિયાને કપડાં વીંટળાઈ ગયા અને તે સળિયાને સ્પર્શીને પાર કરી ગઈ.
આમ તે સર્વ વિઘ્નો પસાર કરીને ધર્મરાજાના દરબારમાં આવી પહોંચી. ધર્મરાજાએ તેના હિસાબનો ચોપડો તપાસતા કહ્યું, બહેન, તારું દાન પુણ્યનું જમા પાસું ખૂબ સારું છે, પણ તે મારું વ્રત કર્યું નથી, માટે મૃત્યુલોકમાં પાછું જવું પડશે. મારું વ્રત છ મહિના સુધી કરવાનું હોય છે. ગમે તે દિવસથી એ વ્રત કરી શકાય છે. મારા નામનો ઘીનો દીવો કરી હાથમાં ચોખા રાખીને વાર્તા સાંભળવી અથવા કહેવી. આમ છ માસ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવવું. એ વખતે વાંસનો એક ટોપલો લેવો, તેમાં સવાશેર મોતી, સવાશેર જુવાન, સવાશેર વજનની નાવ અને સીડી, કાપડનો એક ટુકડો, કપડાની એક જોડ તથા સોના રૂપાની મારી બે પ્રકૃતિરૂપ બે મૂર્તિઓ મૂકીને એ બધું યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવું. જો આ પ્રમાણે ન બની શકે તો યથાશક્તિ દાન કરવું. પછી સવાશેર લોટની સુખડી બનાવીને ચાર ભાગ પાડવા. એક ભાગ બાળકને, એક ભાગ ગોવાળને, એક ભાગ બ્રાહ્મણને આપી બાકી વધેલો એક ભાગ સહકુટુંબ પ્રસાદી રૂપે વ્રત કરનારે લેવો. બહેનના આત્માએ જવાબ આપ્યો કે ભલે, હું તમારું વ્રત જરૂર કરીશ. આ બાજુ સ્મશાનમાં અગ્નિદાહ દેવાની તૈયારીઓ ચાલતી હતી ત્યાં ડોશીમાનું રૂપ લઈ લક્ષ્મીજી આવી પહોંચ્યા. તેમણે કહ્યું, મારે દીકરીનું મોં જોવું છે. એમ કહીને તેણે તેના માથા પર હાથ ફેરવતા તે સજીવન થઈ ગઈ. લોકો આ દ્રશ્યને જોઈને આશ્ચર્યમાં ડૂબી ગયા. બધા ખુશી ખુશી ઘરે પાછા આવ્યા. બહેનને ઘરે આવીને ધર્મરાજાનું વ્રત આરંભ્યું. ભક્તિ અને શ્રદ્ધાથી વ્રત કરીને ધામધૂમથી ઉજવણી કરી. આ વખતે ડોશીમાના સ્વરૂપમાં આવેલા લક્ષ્મીજી બોલી ઉઠ્યા કે તારા વ્રતના પ્રતાપે અને સંત સતના લીધે ખુદ ધર્મરાજાનો દૂતો તને સ્વર્ગે લઈ જશે. થોડા દિવસમાં બહેન મૃત્યુ પામી. તેની ચારે બાજુ તેજસ્વીતા છવાઈ ગઈ. કુમકુમ પગલાં થયા. ઘરમાં ચારે બાજુ દીપ પ્રગટી ઉઠ્યા અને મોતીના સાથિયા પુરાયા. આમ બહેન ધર્મરાજાના વ્રતના અને દાન પુણ્ય તથા સતના પ્રતાપે સ્વર્ગે સીધાવ્યા. હે ધર્મરાજા, જે કોઈ વ્યક્તિ તમારું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી કરે તેના પર પ્રસન્ન થઈ કૃપા કરજો અને તેના આત્માને સ્વર્ગનું સુખ આપજો. જય ધર્મરાજા.